જય માતાજી મિત્રો, જય જોહાર, જય આદિવાસી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે સવાર સવારની અંદર આપણે મગફળી ઉપાડવાની શરૂઆત કરી દીધી છે અને ઘરેથી સારા એવા દાળિયા પણ આવી ગયા છે. તો મિત્રો, પાવાનું આપણે થોડુંક ઓછું પાયું હતું એટલે જોઈએ હવે કેવું થાય, બાકી બપોરે પતી જાય એવું છે. તો માણસો બધા છે ને દર વખતે આવે છે ને એવા જ છે, અને ખાલી એમાં બે ત્રણ માણસો એવા જૂના છે જે બે ત્રણ સિઝન આવ્યા ને. અને આ આયુષ આવી ગયો અમારે ભણવાનું મેલી, અને નીતુ છે, ઋતુ છે, આવા બધા મિત્રો આવી ગયેલા છે. તો મિત્રો, આવી છે મગફળી, કોઈક કોઈક એમાં ઉગે છે. હા, મને કોઈ કહે આ નાની એવી છોકરી એમથી પણ દાઢી કરે આવીને મારે દાઢી કેવી રીતના હાલવાનું એવું થાય. અને આ વિકેશ ઘણા સમયથી આવતો નહોતો એટલે વિકેશને આ વર્ષે વહેલા આમંત્રણ આવેલું. અને આ બધા કવાંટ છોટાઉદેપુર નસવાડીવાળા. અને સાઈડમાં મિત્રો ઘરના મોટા મોટા બુશર્ટ પહેરીને ઉપાડે.
અરે મકી થાણેલી પણ એવું થયું કે નહીં બુટા ખા જેલા. અલે એ કે મકી રે બે આટા, બે આટા થાણેલી.
એરી મકી એરી બે ચાહ થાણેલા પણ બૂટા રહેવા નહીં દીધા.
બુટા છે કે કાઢીને ખા જવાલી એટલે એમ.
તો ગાઈસ, અત્યારે આપણે પાણી ચાલુ છે બંનેની અંદર, બંને એવું ચાલુ છે અત્યારે. બંને મોટરનું પાણી ચાલુ છે અને મગફળી પણ આપણી ઉપાડવાની ચાલુ છે મિત્રો. આજથી ઉપાડવાનું શરૂ કર્યું છે અને પાણી હાલતું ને ખોખી હાવ હાવ કેવા મરેલી જેવી ખોખી થઈ ગઈ, એટલી તાણ પડી. અને મિત્રો, ખોખી કાઢતા કાઢતા કપાસ પણ વીણવાનું થઈ જાય એવો તડકો છે. તો બે ધુરીએ પાણી હાલે છે મિત્રો. એક ધુરી આપણો આયરો અને બીજો ધુરિયો સામે ઘરના નાકાવાળા છે, સરસ મજાના. અને મિત્રો, દાળિયા ઘરેથી કાલે આવ્યા ને તો બહુ સારું કામ કરે છે, બહુ મસ્તીનું કામ કરે છે, કારણ કે 2 મહિના સખત આરામ કરીને આવ્યા ને એટલે બહુ મસ્ત કામ કરે. કારણ કે અમારી બાજુ વરસાદ જાજો હતો એટલે હા, કોઈ સામેલ બાજુ. તો ગાઈસ, 4 વાગી જશે. 4 વાગે આપણે સરસ મજાનો ચા પીવાનો છે, કાળો કાળો એકદમ મસ્તનો એવો. અને ઓલી બાજુ દાળિયાને આપણે પાઈ નાખ્યો સરસ મજાનો કાળો. પરદેશી મેરી યારા. વિકેશ, કેવી લા ચા? દૂધવાળી કે?
પણ તારે કા કીધું તમે યાર? ભાગ્યનું નામ ન કેતો હતા, ભાગ્યનું શું કે?
ભાગ્યનું નામ મને ખબર નહીં મળે. આપણે મજૂરી કરવા આવી રહ્યા એટલું જાણીએ. હા, જે 350 400 રૂપિયા લઈ લેવાના પૂરું. કાલે ભાગ્યાનું ને ભાગ્યાનું શું કા નામ પૂછવા? પણ ભોયા છે એટલે કીએ એમ. વરાઠીટ કામ કરવા આવ્યા ને એટલે કીએ.
ભાગ્યનું
હામે હામે. તારે કંઈ કહેવા છે લા?
કેવું છે રા?
કંઈ કેવું છે?
જે તે કે.
ચા ગળી છે કે નહીં?
હતું પણ મજૂરી કરવા આવ્યા એમ કીધે.
જે તે કે.
ભણવાનું હતું પણ મજૂરી કરવા આવ્યા એમ કીધે.
બોલ ને ગાંડ્યા.
મજૂરી એમ કહેવાનું.
હા.
આયુષ શું બોલે? આયુષને આવો મોબાઈલ લઈ આલે ને તા બોલે કલા. આમ ઘર હતણ હતણ ના છે ને એટલે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરજો. બરાબર. જય જોહાર, જય આદિવાસી, રામ રામ.